દરેક શિવ ભક્તને જીવનમાં એવી આશા હોય છે કે તે બાર જ્યોતિર્લિંગના દર્શન કરે, પરંતુ બધા માટે આ શક્ય નથી હોતું. ત્યારે ફરાદી ગામે બાર જ્યોતિર્લિંગની આબેહૂબ પ્રતિકૃતિ સાથે શિવકથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કથામાં દરરોજ વીસ થી પચીસ હજાર લોકો બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરાઈ છે. ફરાદી ગામના મણિશંકર વીરજીભાઈ પેથાણીએ વર્ષ બે હજાર અઢારમાં વિચાર્યું હતું કે ગામમાં શિવકથાનું આયોજન કરવામાં આવે, પરંતુ કોરોના મહામારીના કારણે આયોજન શક્ય ન બન્યું અને મણિશંકરભાઈનું અવસાન થયું હતું. હવે તેમના પરિવાર દ્વારા શિવકથાનું બીડું ઝડપાયું અને તેમની સ્મૃતિમાં ભવ્ય શિવકથાનું આયોજન પેથાણી પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. આ શિવકથા ભારતની પ્રથમ શિવકથા હશે, જેમાં લોકો સાર્વજનિક રીતે બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકશે. બાર જ્યોતિર્લિંગની આબેહૂબ પ્રતિકૃતિઓ ઊભી કરવામાં આવી રહી છે, જેમાં પૂજા અર્ચના સહિતની ક્રિયાઓ આબેહૂબ રીતે કરવામાં આવશે. જે લોકો બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા માંગે છે તેમના માટે આ શિવકથા એક તક સમાન છે, જેમાં ભારતના તમામ ભવ્ય શિવ મંદિરો, શિવલિંગ, પૂજા અર્ચના વગેરેનું આબેહૂબ ચિત્ર ઊભું કરવા છસો કારીગરો કામ કરી રહ્યા છે. કોઈ ફિલ્મના શૂટિંગ માટે ઊભા કરવામાં આવતા સેટ કરતા પણ વિશાળ આ જગ્યામાં અહીં બાર જ્યોતિર્લિંગના મંદિરોની પ્રતિકૃતિઓ ઊભી કરવામાં આવી રહી છે. તારીખ ચાર માર્ચથી દસ માર્ચ સુધી ફરાદી ગામે આ કથા આયોજન કરાયું છે, જેમાં બદ્રીનાથ અને કેદારનાથની નીચેથી વ્યાસપીઠ પરથી પ્રખ્યાત શિવ કથાકાર ગિરી બાપુ શિવ મહિમાનું રસપાન કરાવશે. દરરોજ હજારો લોકો આ મહાશિવ કથામાં ઉમટી પડવાની શક્યતા હોવાથી ગામમાં સ્વયંસેવકો તમામ સ્તરે વ્યવસ્થા ગોઠવવામાં વ્યસ્ત બન્યા છે. આ મહાશિવ કથામાં બાર જ્યોતિર્લિંગના મંદિરોની આબેહૂબ પ્રતિકૃતિઓ તૈયાર કરવા માટે છસો કારીગરોને કામે લગાડવામાં આવ્યા છે. મંદિરોની આબેહૂબ પ્રતિકૃતિઓ તૈયાર કરતી કારીગરોની ટીમ મુંબઈથી આવી છે. મુસ્લિમ તમામ મેનેજમેન્ટ એક મુસ્લિમ કારીગર સાથે અન્ય રાજ્યોના કારીગરો પૂરી નિષ્ઠાથી કામ કરી રહ્યા છે. સમગ્ર ભારતમાં મંદિરના કામ અમારી ટીમ કરે છે. કચ્છનું વાતાવરણ અને અહીંના લોકોની સદભાવના કારીગરોને વધુ અનુકૂળ બનાવે છે. લોખંડનું ફેબ્રિકેશન, થર્મોકોલ, ફાઇબર વગેરેનો ઉપયોગ કરીને બાર જ્યોતિર્લિંગની આબેહૂબ પ્રતિકૃતિઓ તૈયાર કરવા માટે છેલ્લા એક મહિનાથી કારીગરો ફરાદી ગામે રોકાયા છે.
पूज्य गिरी बापू के मुखारविंद से ये जो शिव कथा हो रही है उसके मणिशंकर वीर जी पेथानी अनिल भाई के पिताश्री ने ये कथा का आयोजन सोच रखा था दो हज़ार अठारह में, और उसके बाद कोरोना काल हुआ और उसके बाद उनका देहांत हो गया, वो स्वर्ग से हो गए। मगर अनिल भाई ने ये सोच लिया कि मेरे पिताश्री का सो स्वप्न था एक अच्छी दिव्य शिव कथा हो, तो उन्होंने ये संकल्प साकार करते हुए बहुत ही अच्छा आयोजन फरादी मांडवी तालुका के फरादी गांव में किया, जिसमें बारह ज्योतिर्लिंग मंदिर का प्रतिकृति बनाकर उनका उसके पीछे का हेतु ये था कि जो हमारे गांव के, हमारे विस्तार के कच्छ के लोग बारह ज्योतिर्लिंग जो भारत में अलग अलग जगह पे है वो दर्शन नहीं कर सकते, काफ़ी मुश्किल यात्रा है, तो सभी को यहाँ पे अपने गांव में बारह ज्योतिर्लिंग के दर्शन की अभिवृद्धि कराए, उसके हिसाब से उन्होंने ये यहाँ पर बारह ज्योतिर्लिंग बनाकर ये शिव कथा का बहुत ही अच्छा आयोजन किया है। और सभी ये दर्शन करके अपने पुण्य कमाए, शिव की भक्ति करे, यही उनका हेतु और यही उनके परिवार का भाव है।
Mahendra Prasad, R N news, Mundra, Kutch.